Ghoom Monastery Darjeeling. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju Khate Ghumte પર. આજે આપણે લઈ જઈશું તમને Darjeeling ના એક આધ્યાત્મિક અને શાંતિમય પ્રવાસે, જે છે ઘૂમ મોનેસ્ટ્રી. Darjeeling થી માત્ર 8 કિલોમીટર દૂર સ્થિત આ મોનેસ્ટ્રી પર્વતોની શાંત ગોદમાં વસેલું એક પવિત્ર તિબ્બતી બૌદ્ધ ધામ છે. મિત્રો, આપણી ચેનલ પર તમે પહેલી વાર જ મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Darjeeling ની ઠંડી હવામાન અને અદ્ભુત કુદરતી સૌંદર્ય વચ્ચે એક શાંતિમય સ્થળ છે ઘૂમ મોનેસ્ટ્રી. ઘૂમ મોનેસ્ટ્રીને યીગા ચોલિંગ મોનેસ્ટ્રી તરીકે પણ ઓળખવામાં આવે છે, જે Darjeeling થી આશરે 8 કિલોમીટરના દૂર અંતરે ટાઈગર હિલ જતા રસ્તા પર આવેલું છે અને આ મોનેસ્ટ્રી સમુદ્ર સપાટીથી 7400 ફૂટ ઊંચાઈ પર સ્થિત છે. પર્વતોની શાંત ગોદમાં વસેલું આ એક પવિત્ર તિબ્બતી બૌદ્ધ ધામ ઈસવીસન 1850માં લામા શેરબ ગ્યાસો નામના બૌદ્ધ ભિક્ષુએ આની સ્થાપના કરી હતી. યિંગા ચોલિંગ મોનેસ્ટ્રી તિબ્બતી બૌદ્ધ ધર્મના ગેલુગપ્પા પંથથી જોડાયેલી છે. અહીંનું સૌથી મોટું આકર્ષણ છે ભવિષ્યના બુદ્ધ તરીકે ઓળખાતા મૈત્રેય બુદ્ધની 15 ફૂટની ઊંચી મૂર્તિ, જે તિબ્બતની પવિત્ર માટીથી બનાવવામાં આવી છે. મોનેસ્ટ્રીની દિવાલો પર દર્શાવેલ તિબ્બતી ચિત્રો, પ્રાર્થના ધ્વજ અને બૌદ્ધ ગ્રંથો બધું મળીને આપે છે એક શાંતિમય અને આધ્યાત્મિક અનુભવ. દરરોજ અહીં લામાઓ દ્વારા પવિત્ર પાઠ અને ધ્યાન કરવામાં આવે છે, જે મુલાકાતીઓને આંતરિક શાંતિનો અનુભવ કરાવે છે. મિત્રો, આ મોનેસ્ટ્રીની અંદર નાના સ્ટોલ પણ અવેલેબલ છે, જેની અંદર તમને બૌદ્ધને લગતી અને મોનેસ્ટ્રીને લગતી ઘણી બધી આઇટમ્સ, કિચન્સ ને બધી વસ્તુઓ જોવા મળશે, જે તમે અહીંયાથી ખરીદી પણ શકો છો. તો મિત્રો, Darjeeling ની અંદર આવેલી આ ઘૂમ મોનેસ્ટ્રીનો આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. અને હા, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિમાલય, જય ભારત.